પ્રશ્ન એક, કયું ફળ બૂટ સાફ કરવા માટે વપરાય છે? એ કેરી, બી સફરજન, સી કેળા, ડી ચીકુ. સાચો જવાબ છે સી કેળા. મિત્રો, કંઈક નવું જાણવા મળશે તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન બે, સૌથી યુવા વડાપ્રધાન કોણ બન્યા હતા? A Rajiv Gandhi, B Manmohan Singh, C Rahul Gandhi, D Narendra Modi. સાચો જવાબ છે એ રાજીવ ગાંધી. પ્રશ્ન ત્રણ, ભારતમાં જંગલો કયા કારણે સૌથી વધુ કાપવામાં આવે છે? એ હોસ્પિટલ બનાવવા, બી ખેતી કરવા, સી સ્કૂલ બનાવવા, ડી સડક બનાવવા. સાચો જવાબ છે ડી સડક બનાવવા. પ્રશ્ન ચાર, ભારતમાં કયું વૃક્ષ વાવવાથી જેલ થાય છે? એ સીસમ, બી પીપલ, સી ગાંજો, ડી લાલ ચંદન. સાચો જવાબ છે સી ગાંજો. પ્રશ્ન પાંચ, કયું ફળ કાચું હોય ત્યારે મીઠું લાગે છે અને પાકી ગયા પછી ખાટું લાગે છે? એ સફરજન, બી અનાનસ, સી બોર, ડી કેરી. સાચો જવાબ છે બી અનાનસ. પ્રશ્ન છ, આધાર કાર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એ બે હજાર ચાર, બી બે હજાર સાત, સી બે હજાર આઠ, ડી બે હજાર બાર. સાચો જવાબ છે સી બે હજાર આઠ. પ્રશ્ન સાત, કયા દેશમાં ગંદી કાર ચલાવવા બદલ દંડ થાય છે? A Dubai, B America, C Hong Kong, D Asia. સાચો જવાબ છે એ દુબઈ. પ્રશ્ન આઠ, ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? A Haresh, B Rahul, C Divesh, D Aditya. સાચો જવાબ છે બી રાહુલ. પ્રશ્ન નવ, બે હજાર અગિયારમાં કયો દેશ આઝાદ થયો હતો? એ નેપાળ, બી દક્ષિણ સુદાન, સી બ્રાઝિલ, ડી એશિયા. સાચો જવાબ છે બી દક્ષિણ સુદાન. પ્રશ્ન દસ, કયું વૃક્ષ છે જેના પર ભૂત રહે છે? એ પીપલ, બી લીમડો, સી આમલી, ડી પીપર.
સાચો જવાબ છે એ પીપલ. પ્રશ્ન અગિયાર, ભારતના કયા રાજ્યમાં હંમેશા વરસાદ પડ્યા કરે છે? A Gujarat, B Uttar Pradesh, C Meghalaya, D Kerala. સાચો જવાબ છે સી મેઘાલય. પ્રશ્ન બાર, કયા પ્રાણીના મોઢામાં ચૌદ હજાર દાંત છે? એ મગર, બી ખિસકોલી, સી પેંગ્વિન, ડી માછલી. સાચો જવાબ છે ડી માછલી. પ્રશ્ન તેર, દુનિયાનો સૌથી વધુ દારૂ પીનારો દેશ કયો છે? A Moldova, B Nepal, C Africa, D Bharat. સાચો જવાબ છે એ મોલ્ડોવા. પ્રશ્ન ચૌદ, આખી દુનિયામાં સૌથી વધુ કાર કયા શહેરમાં છે? A Mumbai, B Ahmedabad, C Chennai, D Delhi. સાચો જવાબ છે ડી દિલ્હી. પ્રશ્ન પંદર, કાચું દૂધ પીવાથી શરીરમાં શું વધારો થાય છે? એ બોડી, બી ઊંચાઈ, સી યાદદાસ્ત, ડી શરીર. સાચો જવાબ છે સી યાદદાસ્ત. મિત્રો, વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.